અસલામુ બાળકો, આપણું ધોરણ 1, ધોરણ 1માં આપણું હિન્દી. તો આપણે નોટની અંદર રિવિઝન શીખી રહ્યા છે. આપણે આજે ગ ગ સે ગમલાનું સ્વાધ્યાય આવ્યા છે. મેં તમને ગયા વિડીયોમાં ક, ખ એ પ્રમાણે જે તમને નોટમાં લખાયું છે અને તમે લેસન કર્યું હશે, એ પ્રમાણે આજે આપણે ગનું સ્વાધ્યાય શીખીશું કે ચોપડીમાંથી નોટમાં કેવી રીતે લખવાનું છે. તો જો ઉપર તમને બતાવ્યું છે કે કઈ લીટીમાં કેવી રીતે મેડમે લખ્યું છે, એ પ્રમાણે તમારે જોવાનું છે વિડીયોમાં અને વિડીયોમાં જોઈને નોટમાં આ લેસન તમારે કરવાનું છે. તો આપણે ઉપર સૂચનામાં લખ્યું છે, ગ શોધી તેના ઉપર ગોળ બનાવો. તો એની નીચેની લીટીમાં અલગ અલગ મૂળાક્ષર લખ્યા છે. જુઓ, એમાં ગ ઉપર ગોળ કરેલું છે, બરાબર? આ પ્રમાણે તમારે ગ સે ગમલા, ત સે તલવાર, સ સે શરણાઈ, ન સે નગાડા, ગ સે ગમલા, ક સે કમલ, ગ સે ગમલા, લ સે લટ્ટુ, ગ સે ગમલા, બ સે બતક, ગ સે ગમલા, ય સે યતિ, ગ સે ગમલા અને ખ સે ખરગોશ. આ બે લાઈનમાં મેં અલગ અલગ મૂળાક્ષર લખ્યા છે ને એમાં ગ શોધીને એની ઉપર આપણે ગોળ કર્યું છે. એ પ્રમાણે આપણે નોટમાં લખવાનું છે. ફરી એની નીચે છે, ગ ને ગથી શરૂ થતા શબ્દો સાથે જોડો. તો ગોળ વર્તુળમાં ગ લખેલો છે, ગ સે ગમલા અને અલગ અલગ શબ્દો લખેલા છે, બરાબર? એ શબ્દમાં આપણે ગથી શરૂ થતો શબ્દ હોય એની સાથે આપણે જોડકા જોડવાના છે. આ ચોપડીમાં પણ શીખવાડેલું છે ને નોટમાં ફરી આપણું રિવિઝન ચાલે છે, બરાબર? હવે એની નીચે છે કે ગની નીચે લીટી કરો. તો અલગ અલગ શબ્દ લખેલા છે. જુઓ, ગણેશ, નગર, ગહના, પતંગ, ગજરા અને ભગત. તો આ શબ્દમાં ગ શોધીને એની નીચે લીટી કરીને મેં તમને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે નોટમાં લખવાનું છે. ફરી એની નીચે છે કે ગથી જુદા અક્ષર પર ચોકડી કરો. તો અલગ અલગ મૂળાક્ષર લખેલા છે, એમાં ગથી જે અક્ષર મૂળાક્ષર જુદો હોય એના ઉપર તમારે ચોકડી કરવાની છે, બરાબર? ફરી એની નીચે છે કે શબ્દમાંથી ગ શોધી તેના ઉપર ગોળ બનાવો. તો આપણા ચાર શબ્દ લખેલા છે, ગઠરી, નગર, જગના, બરગદ. તો આ શબ્દમાં ગ ઉપર ગોળ કરેલું છે, બરાબર ને? તમારે શબ્દ વાંચવાનો છે ને ફરી લખવાનો છો, બેઠો ઉતારો આપણે નથી કરવાનો, બરાબર? હવે એની પાછળ છે, જુઓ, એની નીચે છે કે શબ્દો. તો શબ્દો કેવી રીતે લખ્યા છે મેં લીટી પાડીને, આ પ્રમાણે તમારે ચાર શબ્દ લખવાના છે. ગજરા, ગણપતિ, ગધા અને ગન્ના, એવા ચાર શબ્દ મેં લીટી દોરીને લખ્યું છે. એ પ્રમાણે તમારે નોટમાં લીટી દોરવાની અને આખું પેજ ભરીને આ શબ્દો બોલી બોલીને લખવાના છે. એ આજનું આપણું આ લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.